Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્નેહ સંબંધનું સંભારણું એટલે શાળધર વસ્ત્ર સંસાર લીંબડી ચોરાણીયાની સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા શુભેચ્છા મુલાકાત. સાળધર એક વણાટની પરંપરા છે જ્યાં વણકરો દ્વારા થતા અનેક હાથ વણાટ ઉત્પાદનો થાય છે. સાળધરમાં પ્રબુદ્ધ વણકરો પોતાની વારસાગત વણકર કલાનું પ્રત્યક્ષ પ્રદર્શન દ્વારા ઓળખ આપે છે. અહીં હાથશાળ અને હસ્તકલાનો સંયુક્ત સંગમ કરી ગરવી ગુર્જરી ગુજરાત સરકારનો અદ્ભુત શોરૂમ પણ આવેલો છે. સાળધરમાં ગુજરાત અને ઝાલાવાડ જિલ્લાના પ્રખ્યાત ભાતીગળ હાથ વણાટ રેશમી પટોળા સ્ટોલ, પકોડા ડ્રેસ મટીરિયલ તેમજ ઓલ હેન્ડલૂમ પ્રોડક્ટ ઉપલબ્ધ છે. તેનો ભવ્ય શોરૂમ શાળધર મુપો ચોરાણીયા અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે રોડ ખાતે આવેલો છે. આના સંચાલક પંકજભાઈ ડી મકવાણા છે તેમજ બંને પતિ પત્ની દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ સાળધરની તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ સવારે અગિયારથી બે કલાકે તેમના શોરૂમની સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સદસ્યો ખુશાલભાઈ બી પરમાર લીંબડી, મગનલાલ જી ડાભી ગાંધીનગર અને રિપોર્ટર ભીખાભાઈ મકવાણા દ્વારા શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી. તેમની સંસ્થા દ્વારા ફૂલછડી તેમજ શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા બંને દંપતીઓનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું ટ્રોફી તેમજ સન્માનપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. છેલ્લે સાળધરમાં ચાલતી પ્રવૃત્તિઓ નિહાળી છે.
હું રિપોર્ટર ભીખાભાઈ મકવાણા. બેનશ્રી, રાષ્ટ્રપતિ દ્વારા આપશ્રીને એવોર્ડ આપવામાં આવ્યો એ સમાજ માટે બહુ આનંદની વાત છે. એ બાબતે અમે સમાજ સમક્ષ આપને પ્રશ્નોત્તરી કરવા માંગીએ છીએ. તો બેન, આપનું પૂરું નામ, ગામ અને સરનામું બતાવશો.
મારું નામ માધુરીબેન પંકજભાઈ મકવાણા છે. મારું ગામ જોરાવરનગર છે, વણકર સમાજની વાડી પાસે છે.
બેનશ્રી, આપણે પટોળા વણાટ કામ માટે શીખ્યા, ક્યારે શીખ્યા?
ઓગણીસો ને નેવુંથી શીખી છું હું. પહેલાં નહોતું આવડતું. ઓગણીસો નેવું પછી શીખવાનું ચાલુ કર્યું.
તમારો નેશનલ એવોર્ડ ક્યારે મળ્યો?
બે હજાર નવ દસમાં અને ફંક્શન બે હજાર બારમાં હતું.
બરાબર. એવોર્ડ મળવાનું ખાસ શું કારણ?
એવોર્ડ મળવાનું ખાસ કારણ તો એ કે મહિલાઓમાં આ કામમાં પહેલાં નહોતી જોડાયેલી અને મને એવું લાગ્યું કે મારા હસબન્ડ આ કામ કરે છે તો લાવો હું પણ એ કામમાં જોડાઉં, અને એમ કરતાં કરતાં હું શીખીને મારાથી પટોળું બેસ્ટ બન્યું અને નેશનલ એવોર્ડમાં અમે રજૂ કર્યું તો પરિણામ રૂપે મને મળ્યું.
તમે તમારા પટોળા વણાટ કામ માટે હાલમાં શું શું જરૂરિયાતો જણાય છે?
અમારા કારીગર લોકોને જે જરૂરિયાત હોય કે વણાટકામ માટે હાથસાળ જોઈએ કે બોબિન ભરવા માટે રેંટિયો જોઈએ, એ કાચો માલ જોઈએ, રો મટીરિયલ પણ લાવવું પડે, એ પહેલાં અમે પૂરું પાડીએ છીએ.
આ વ્યવસાય આગળ લાવવા માટે આપે તમે વણકરોને શું શું ઉપયોગી થશો?
અમે આજુબાજુના ગામડાઓમાં જઈએ, વણકર લોકોના અમે મકાન જોઈએ કે ભાઈ જે લોકોને મકાનની વ્યવસ્થિત સુવિધા નથી એ લોકોને અમે અમારા કેમ્પસમાં રહેવાની ફ્રી મકાન આપીએ છીએ. લાઇટ નથી, લાઇટ બિલ નથી લેતા અને એ લોકોને અમે રહેવાની એવી સગવડ પૂરી પાડીએ છીએ.
આ રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યા પછી આપણા સમાજની અંદર અને આપણા કુટુંબ પરિવારમાં તમને જે એવોર્ડ મળ્યો એનો કેટલો આનંદ સમાજનો રહ્યો?
એ તો બધાને ખૂબ જ, મારા પરિવારમાં, મારી સમાજમાં બધાને ખૂબ જ આનંદ થયો છે. અમારા વણકર સમાજની જે ભવન છે એમાં અમારું સન્માન પણ કર્યો હતો. જ્યારે અમને એવોર્ડ મળ્યો ત્યારે અમારા સમાજમાં અમારું સન્માન પણ કર્યું હતું, એટલે ખૂબ જ આનંદિત છે.
ખૂબ ખૂબ આનંદ, અભિનંદન.
Thank you.
હાથશાળ પરિષદ વિશેની અમે મુલાકાત લીધી, તો તમારે એની સ્થાપના ક્યારે કરી અને ત્યાર પછી એ પરિષદની અંદર કેવી રીતનું માહોલથી તમે ચલાવી રહ્યા છો એનું દર્શકોને માહિતી આપશો.
નમસ્કાર. શાળઘર એક વણાટની પરંપરા છે. શાળઘર લીંબડી પાસે ચોરણીયા સ્થિત national highway, Ahmedabad Rajkot national highway touch આ શાળઘરની સ્થાપના કરવામાં આવેલ છે. શાળઘર એટલા માટે કે શાળ એટલે વણકરની લૂમ્સ, શાળ, અને ઘર એટલે એનું હાઉસ, એટલે એનું મકાન. એટલે વણકરોનું વણકરોની શાળની અંદર એનું ઘર, એટલે શાળઘર નામ આપવાનું કારણ આ છે. શાળઘરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાના, ઝાલાવાડ જિલ્લાના જે વણકરો છે એ વણકરોને એક જ છત્રછાયા નીચે લાવી એમની પોતાની ઓળખ, પોતાના વણાટ કલાની ઓળખ ઊભી કરવા માટે આ એક શાળઘરની સ્થાપના કરવામાં આવેલ છે. સાથે સાથે આ જિલ્લાના વણકરોને એક છત્રછાયા નીચે કામ કરવા માટે વર્કશેડની પણ અમે એક એ લોકોને સગવડ કરી આપી છે. એ લોકોના રહેણાંક માટે, કારીગરોના રહેણાંક માટે અમે અહીંયા એ લોકોને રહેવા માટે મકાન આપ્યું છે. એનો કોઈ પણ ચાર્જ અમે વસૂલતા નથી. અહીંના વીજળીનું પણ બિલ અમે એમની પાસેથી નથી લેતા. પાણીની પણ વ્યવસ્થા છે. પછી જે કાંઈ વણકરો અહીંયા કામ કરે છે એ લોકોને અમે કાચો માલ આપી અને એ લોકોની પાસેથી અમે તૈયાર પ્રોડક્શન બનાવરાવીએ અને માર્કેટ અનુસાર ડિઝાઇન આપી અને અમે એ લોકોની પાસે ઉત્પાદન કરી અને અહીંયા જ અમારા કેમ્પસની અંદર અમે અમારા પોતાના શોરૂમની અંદર અમે એનું વેચાણ કરીએ છીએ. આ વેચાણના માધ્યમથી જે કાંઈ નફો મળે છે અમને, જે કાંઈ એની આવક ઊભી થાય છે, એ આવકના માધ્યમથી અમે આ શાળઘરની એક મેન્ટેનન્સ કરીએ છીએ, વણકરોને પ્રોત્સાહિત કરીએ છીએ, વણકરોના દીકરા દીકરીઓને એને અભ્યાસ માટે પણ અમે મદદરૂપ કરીએ છીએ. એ સિવાય વણકરોને માર્કેટિંગ માટે પણ અમે અહીંયા નાના મોટા ઇનોવેશન પ્રોગ્રામ કરીએ છીએ. નેશનલ હેન્ડલૂમ દિવસના દિવસે દરેક વણકરોને બોલાવી એક કાર્યક્રમ પણ અહીંયા આ કેમ્પસની અંદર રાખવામાં આવે છે. તદુપરાંત નાના મોટા કાર્યક્રમો વણકરોને અહીંયા અમે બોલાવીને એમને એક કાર્યક્રમોની અંદર ભાગ લેવા માટે બોલાવી અને મોટિવેશન પણ આપીએ છીએ.
આંબેડકર એવોર્ડ, સંત કબીર એવોર્ડ, આ બધા એવોર્ડો મળતા હોય છે. એ એવોર્ડો ગુજરાત સરકારના નાના નાના એવોર્ડો છે. આજે તમે સુરેન્દ્રનગર જિલ્લાની આજે અમે મુલાકાત આવ્યા તો તમને આટલું ભારત સરકારનો રાષ્ટ્રપતિનો એવોર્ડ મળ્યો એટલે અમને ચેનલ ન્યૂઝ અમને ઘણો બધો આનંદ થયો. આજે તમારી રૂબરૂ મુલાકાત લીધી. તો સાહેબ, આ એના આ એવોર્ડ વિશે આજે આપણા દર્શકોને શું માહિતી આપવા માંગો છો?
જી નમસ્કાર. હું એક પારંપરિક વણકર છું. વિવિંગ કરવું, વણાટ કરવું એ મારા ખાનદાનીમાં છે. પરંપરાગત હું આ કામ કરું છું. સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વધીને ત્રણેક હજાર પરિવારો, વણકર પરિવારો આ રેશમ પટોળાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ વ્યવસાય થકી વણકરોને એમનું ગુજરાન ચલાવવા માટે એક મદદરૂપ થઈ રહ્યો છે વ્યવસાય. પોતાના આ વ્યવસાય ઉપર પોતાનું જીવન નિર્વાહ ચાલી રહ્યો છે. આ ક્ષેત્રની અંદર હું છેલ્લા પાંત્રીસેક વર્ષથી કામ કરું છું. દરેક વણકરોના ઘેર ઘેર જઈને એ લોકોના મૂળ સમસ્યાઓ છે, જેવા કે કાચો માલ છે, માર્કેટિંગ છે, નવો ડિઝાઇનો છે, નવા કલરો છે. આ તમામ સમસ્યાઓ જે એમની છે કે જે એમની પાસે એનું નોલેજ નથી પણ હોતું. ગ્રામ્ય કક્ષાના વ્યુઅર્સ હોય છે, કારીગરો હોય છે, એ લોકો પોતે એવું સમજતા હોય છે કે વણકર એટલે પટોળા વણવા એટલે પટોળું જ. પટોળાની ડિઝાઇનોમાં કશું ઇનોવેશન ડેવલપિંગ નથી હોતું, કોઈ કલર મોડિફિકેશન નથી થતા, ડિઝાઇનો નથી થતી, માર્કેટને અનુસાર લોકોને જે શું જોઈએ છે એની પણ એમ લોકોને ખબર નથી હોતી. તો એ લોકોને વણકરોને અમે માહિતગાર કરી ઘેર ઘેર જઈને વણકરોને અમે આ રીતે પ્રોત્સાહિત કર્યા. આ જિલ્લાની અંદર વણકરોને કાચો માલ ક્યાંથી લાવે, એ લોકોને માર્કેટિંગ શું છે, ક્યાં વેચવું એનો પણ ખ્યાલ નહોતો. એ બધા વણકરોને અમે એક છત્રછાયા નીચે લાવીને એક અમે લીંબડી પાસે ચોરણિયા ગામ, જ્યાં અમે એક શાળઘર નામની એક નોન રજિસ્ટર્ડ સંસ્થા કરી અને આ વણકરોને અમે એક છત્રછાયા નીચે લાવી અને એક જ જગ્યાએ અમે એ લોકોને રોજગારી આપવા માટેના પ્રયત્ન કર્યા. આ ક્ષેત્રમાં આટલા સમય પછી મેં રાષ્ટ્રીય કક્ષાએ સરકારમાં પણ ઘણા બધા કામો કર્યા, સરકારના યોજનાઓની અંદર પણ માહિતગાર કર્યા વણકરોને. હું પણ પોતે એની અંદર સારામાં સારું શ્રેષ્ઠ પટોળું કેમ બને એવો પ્રયત્નો કરી અને મેં રાષ્ટ્રીય કક્ષાએ એક લાખ પચાસ હજાર સુધીનું પટોળું બનાવી અને રાષ્ટ્રીય એવોર્ડ સુધી હું મારું સેમ્પલો ગયા અને મારા સેમ્પલો સિલેક્ટ થયા અને મને રાષ્ટ્રીય એવોર્ડ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી રાષ્ટ્રપતિના હસ્તે મને આ એવોર્ડ પ્રાપ્ત થયો છે.
સાહેબ, આજે લગભગ રાષ્ટ્રપતિ એવોર્ડ એ તો બહુ ઉત્તમ વસ્તુ કહેવાય, પણ એ સિવાય ગુજરાત સરકાર તરફથી આપને કોઈ એવોર્ડ મળ્યો?
અને માનનીય બળવંતસિંહ રાજપૂત, ઉદ્યોગ મંત્રી જગદીશ પંચાલ સાહેબ, અન્ય મંત્રીઓના દ્વારા રાજ્ય સરકારે પણ મને રાજ્ય રાજ્ય કક્ષાએ પણ એવોર્ડ પ્રાપ્ત થયો છે. અન્ય એવોર્ડમાં હરિયાણા સ્ટેટના રાજ્યપાલના મને લગભગ ત્રણેક એવોર્ડ મને ત્યાંથી મળ્યા છે. દિલ્હી સરકારમાંથી પણ મળ્યા છે. દિલ્હી મેટ્રોમાં પણ મેં કામ કરેલું છે. સૌથી પહેલાં દિલ્હીના મેટ્રો સ્ટેશન બન્યું એની અંદર મેં મારો સેમ્પલો રજૂ કરી અને દિલ્હી મેટ્રો ની અંદર મને શીલા શીલા દીક્ષિતજીએ મને આમંત્રણ આપ્યું હતું અને શીલા દીક્ષિતના કહેવા મુજબ મેં ત્યાં એક રાષ્ટ્રીય કક્ષાએ ગેલેરી બની, એ ગેલેરીની અંદર મેં મારું સેમ્પલ રજૂ કર્યું છે. ત્યાં પણ અત્યારે હાલ તબક્કે ત્યાં મારું સેમ્પલ જીવંત છે. તો સરકારમાં પણ આ રીતે બધા કામ કરી અને મને આવા બધા ક્ષેત્રની અંદર કામ કરવા બદલ મને મને રાષ્ટ્રીય કક્ષાએ પણ એવોર્ડ મળ્યો, રાજ્ય કક્ષાએ પણ મળ્યો, અન્ય રાજ્યોમાંથી પણ એવોર્ડ મળ્યા. કલાનિધિ, કલાશ્રી, કલામણી જેવા મને અનેક એવોર્ડો પ્રાપ્ત થયા છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારે સ્ટુડિયોમાં માહિતી આપવા બદલ આપણો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ધન્યવાદ. ધન્યવાદ.
સુરેન્દ્રનગર જિલ્લાના લવજીભાઈ નાગજીભાઈ પરમારને ટાંગલિયાનો તારણહાર કલા ક્ષેત્રે પદ્મશ્રી એવોર્ડ અંગે શુભેચ્છા મુલાકાત. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણના ડાગસિયા વસાહત દૂધની ડેરીની પાછળ જીઆઈડીસી વિસ્તાર વઢવાણના રહેવાસી અને અણિયારી ગામના પાસઠ વર્ષીય લવજીભાઈ નાગજીભાઈ પરમારને પદ્મશ્રી એવોર્ડ દિલ્હી ખાતે રાષ્ટ્રપતિના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. તેમણે સાતસો વર્ષ જૂની પરંપરાગત વણાટ કલા ટાંગલિયાને સાચવવા અને પ્રોત્સાહન આપવા યુવા પેઢીઓમાં તેને અપનાવવા માટે ચાર દાયકાથી વધુ સમય તેમણે આ કાર્યમાં સમર્પિત કર્યો હતો. તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસને શનિવારના રોજ સવારે દસ કલાકે તેમના નિવાસસ્થાને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતની ટીમ અને રિપોર્ટર ભીખાભાઈ મકવાણા નંદાસણ કડી દ્વારા શુભેચ્છા મુલાકાત કરવામાં આવી હતી અને આ કાર્ય અંગે તેમની સફળતાની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ લવજીભાઈ એન પરમારનું સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ સદસ્ય સનતભાઈ એસ વાઘેલા વઢવાણ, મગનલાલ જી ડાભી ગાંધીનગર દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ટ્રોફી તેમજ પંચશીલ ખેસ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ કડી.
ભારતના રાષ્ટ્રપતિ દ્વારા આપને ટાંગલિયા વણકર સમાજ એવો એવોર્ડ્સ તમને દિલ્હી ખાતે આપવામાં આવ્યો, તો આ એવોર્ડ્સનું મહત્વ સમાજને માહિતી આપશો?
મારું નામ લવજીભાઈ નાગભાઈ છે. સરકારશ્રીએ ટાંગલિયા હાથવણાટ ક્ષેત્રે જે કોઈ આજના જ્યારથી પણ સ્વતંત્રતા મળી છે ત્યારથી આ સૌ પ્રથમવાર આ હાથવણાટના ટાંગલિયા તરીકે એવોર્ડ મળેલો છે. આનો હેતુ એક નાગરિક, ઉત્કૃષ્ટ નાગરિક તરીકે મને સન્માનિત કરવામાં આવ્યો છે. અને આ ટાંગલિયા કલા એક સાતસો વર્ષ જૂની અને એને
હમ. જીવન.
જીવંત રાખવા માટે મારા જે પ્રયાસો રહ્યા ચાલીસ વર્ષ દરમિયાન, જેમાં શાલ બનાવી છે, ડ્રેસ મટીરિયલ બનાવવા, ટોપી છે, આ બધા જે ઇનોવેશન કર્યું ને એ, અને બીજાને રોજગારી આપી, બીજા વ્યક્તિને રોજગારી આપી, જેથી કરીને સરકારશ્રી મને ઉત્કર્ષ કામ સમજી અને આ કલાને પ્રોત્સાહન આપ્યું છે અને એને જે પુરસ્કાર આપવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હમ. હા. હા.
બીજું સાહેબ કે ગુજરાત સરકાર દ્વારા નાના નાના એવોર્ડ્સો આપવામાં આવે, દાસી જીવન એવોર્ડ, સંત રોહિદાસ એવોર્ડ, બાબા સાહેબ આંબેડકર હવે અમારે તમારી તમારું જે નિવાસસ્થાનની મુલાકાત લેતા આટલો મોટો એવોર્ડ તમને આપ્યો તો તમને તમારા પરિવારને ખુશી હશે, તો આવા એવોર્ડ્સ આપણા સમાજને મળવા જ જોઈએ અને એ બાબતે આપ શું કહેવા માંગો?
ના ના, નહીં બનાવે.
હું આ ક્ષેત્રે એમ કહેવા માંગુ છું કે જે કંઈ એવોર્ડો છે, બાબા સાહેબ આંબેડકર એવોર્ડ છે, સંત કબીર એવોર્ડ છે, એ એમની કામગીરી બદલ આને જે પ્રોત્સાહન કરવામાં આવે છે એ હું મળવા જ જોઈએ.
હજી અહીંયા મોડું તો થશે. દૂધ લઈ આવ્યો અને ચંદ્રકાંત કાકા આવ્યા છે નહીં ને? ઓકે, ફોન આવશે શનિવારે.
દરેક જે કામ એનું બરાબર યોગ્ય હોય અને સંપૂર્ણ રીતે એની મહેનત કરી હોય, સાચી મહેનતની સાચી કિંમત સરકારશ્રી આપે અને એ વ્યક્તિને પૂરેપૂરો ન્યાય મળે. અને આ આનાથી સમાજને મોટો પ્રોત્સાહન મળશે.
પ્રોત્સાહન
સમાજમાં એક જે વણકર કલા જે છે, વણકર કલામાં ઘણી બધી એ કલાઓ છે, જેમાં અમે ટાંગલિયાનું કામ કરીએ છીએ, પટોળાનું કામ પટોળાનું કરતા હોય છે.
કલા જાગૃત
આ બધા વણકરોને જો પ્રોત્સાહન મળે અને યોગ્ય માન મળે તો હું માનું છું કે આ સમાજને સારું એવું માન મળી રહે અને સારી પ્રગતિ થાય.
પ્રગતિ.
આ એવોર્ડ મળવાથી તમારા સમાજ પરિવારને ઘણી બધી ખુશીની લાગણીઓ વ્યક્ત થઈ છે.
જ્યારે એવોર્ડ મળે ત્યારે અમે, અમારું કુટુંબ અને અમારા સમાજ, અમારો એરિયા આ જે એવોર્ડ મળવાથી ખૂબ જ રાજી થયા અને ખૂબ જ આનંદમાં આવી ગયા હતા અને એક હર્ષની લાગણી ઉત્પન્ન થઈ હતી, જેથી અમને બહુ જ ગૌરવ ગૌરવની અનુભવી અનુભૂતિ થઈ અને બધાને પણ બહુ સરસ લાગ્યું અને સારું લાગ્યું કે આ એક બહુ મહાન કાર્ય કર્યું કહેવાય અને પદ્મશ્રી મળવો એ કંઈ છોકરી રમત નથી. અને આ મળ્યું અને સરકારશ્રી જે ધ્યાનમાં લઈ અને આની યોગ્ય રીતે નોંધ લીધી અને જે માન મળ્યું એ બહુ ગર્વની વાત છે.
આજે આજે અમે મહેસાણાથી, ઉત્તર ગુજરાતના મહેસાણામાંથી લવજીભાઈને પદ્મશ્રી એવોર્ડ મળવા મળવાના અનુસંધાનમાં આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાની અમે મુલાકાતે આવ્યા છીએ. અમને એમનું અને નિવાસસ્થાનનું મુલાકાત લીધી, એમની મુલાકાત લીધી અને અમને સમાજ તરફથી ગૌ બહુ જ એવો આનંદ અને ગર્વ અનુભવ્યો છે કે આજે આપણા સમાજના લવજીભાઈને આવો એવોર્ડ મળવાથી અમે અમારા પત્રકાર પરિવાર તરફથી અને સમગ્ર પ્રગણા વણકર સમાજ તરફથી એમને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન તથા શુભકામનાઓ પાઠવે છે. જય ભીમ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.